નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે હું ભવ્ય બારોટ તમારે બધાને મારી યુટ્યુબ ચેનલ ઉપર સ્વાગત કરું છું. આજે આપણે જોઈશું કે શું પોલીસ કોન્સ્ટેબલની એક્ઝામ અપાય કે નહીં. બધા વિદ્યાર્થીઓ મહેનત કરે છે. અહીંયા આ વખતે આપણે જોઈએ તો 5 લાખ જેવા ફોર્મ ભરાયા હતા, જેમાંથી 12,000 વિદ્યાર્થીઓ લેવાના હતા. અને એમાં પણ આપણે ઘણું કોમ્પિટિશન જોઈએ કે કોઈ વિદ્યાર્થી દોડમાં નપાસ થાય છે, કોઈક વિદ્યાર્થી છાતીમાં કે કોઈ ઊંચાઈમાં એવી રીતના નીકળી જાય છે. અને પછી છેલ્લે બધામાં જો પાસ થઈ જાય તો પછી લેખિતમાં એને થોડું અઘરું પડી જાય છે. આ જ કારણ છે આપણે શું પોલીસ એક્ઝામ આપવી જોઈએ યા નહીં. અને આ બધા જ કારણે આપણે ઘણી વખત વિચારતા રહી જઈએ છીએ અને એક્ઝામ પૂરી પણ થઈ જાય છે. એટલા માટે આપણે આ બધું વિચારવું ના જોઈએ, પણ જો મહેનત કરવી હોય અને સાચી દિશામાં જ કરવી હોય તો જ મહેનત કરાય. પરંતુ આપણે જો એમ વિચારતી હોય કે આ વખતે નહીં, પેલી વખતે કરશું, હવે બીજી ભરતી આવે તેમાં ટ્રાય કરશું, આજે નથી વાંચવું કાલે વાંચશું, આ બધા જ પ્રશ્નોમાં જ આપણું જે પોલીસ કોન્સ્ટેબલનું મેરિટ બહાર પડે એમાં આપણું નામ આવતું નથી. એનું મેઇન કારણ જ આ છે. મારી સલાહ તો એક જ છે કે જો તમે તમારા ફાધરનો કોઈ બિઝનેસ હોય કે પછી તમે કોઈ પણ બિઝનેસમાં આગળ વધવા માગતા હોય તો જ તમે આ દિશામાં મહેનત ના કરતા ને તમારી જોડે બીજો કોઈ ઓપ્શન ના હોય કે હવે પોલીસ કોન્સ્ટેબલમાં મારે નથી જવું, પણ તમારી જોડે કોઈ બીજો ઓપ્શન પણ ના હોય તો તમારે બીજી કોઈ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરવી જ પડશે. કારણ કે અત્યારે તમને બધાને ખબર છે કે કોમ્પિટિશન આગળ વધી ગઈ છે અને જો કોમ્પિટિશનમાં તમે મહેનત નહીં કરો, બીજોની સાથે તમે સ્પર્ધામાં જોડાશો નહીં, તો તમને કોઈ પણ જાતનો લાભ થવાનો નથી. એટલા માટે મહેનત તો તમારે બિઝનેસમાં કહો કે પછી કોન્સ્ટેબલમાં કહો કે પછી કોઈ પણ જીપીએસસી યુપીએસસીની એક્ઝામ હોય, અત્યારે તમારે જો પટ્ટાવાળામાં પણ જવું હોય તો પણ તમારે કોમ્પિટિશન થશે, કારણ કે પટ્ટાવાળામાં પણ જવાવાળા ઘણા બધા વ્યક્તિઓ છે. એટલા માટે કોઈ પણ તમે ફિલ્ડમાં જશો, મહેનત કર્યા વગર કોઈ પણ જાતનો છૂટકો નથી. પણ અત્યારે એક જ પ્રશ્ન છે કે મહેનત કરો, સતત કરો અને સખત કરો. ઘણા બધા જે માણસો છે કે જે આગળ વધી ગયેલા છે, જેમને સફળતા મળી છે, એ બધા વ્યક્તિઓ એમ જ કહે છે કે કોઈ પણ ફિલ્ડમાં જશો મહેનત કરવી પડશે, મહેનત એકલી નહીં પણ સતત અને સખત મહેનત કરવી પડશે. આ જ કારણે તમે જો સતત મહેનત નથી કરતા અને એ જ કારણે તમે આજે પાછળ રહી જાઓ છો. પણ જો આજથી જ તમે એવો દ્રઢ સંકલ્પ કે દ્રઢ નિર્ણય કરી લો કે હું આજથી સતત અને સખત, ભલે 2 કલાક વાંચીશ કે 5 કલાક વાંચીશ, પણ રોજ વાંચીશ અને રોજ સારી રીતના વાંચીશ. જો તમે આ રીતના વાંચશો તો જરૂરથી એક દિવસ સફળતા મળશે. જય હિન્દ, જય ભારત.